મુંદ્રા તાલુકાના બરાયા ગામ મધ્યે આશાપુરા કંપની માઇનસ કેમ કંપની દ્વારા પરપ્રાંતીય મજૂરોનું શોષણ કરવામાં આવે છે તે નજર સામે ભૂગામાં વસવાટ કરવા મજબૂર કેમ? મુંદ્રા તાલુકામાં વર્ષો જૂની સૌથી મોટી આશાપુરા કંપની માઇન્સ કેમ કંપની અંદાજે પિસ્તાલીસ વર્ષ પહેલાં આવી છે અને આશાપુરા કંપની માઇન્સ કેમ છે તે કંપની દ્વારા વર્ષોથી ઉદ્યોગમાં જગતમાં નામના નોંધાવીને પ્રગતિ પંથે આગળ વધી રહી છે અને એક સામાજિક અને માનવતાથી પ્રાથમિકતા છે જરૂરિયાતો કંપનીમાં મજૂરી કામ કરતા ખેડૂત મજૂરોને લાઇટ, પાણી અને પાકા પતરાવાળા મકાનો આપવામાં આવે છે, પણ આ આશાપુરા કંપની માઇન્સ કેમ દ્વારા તેમના કોન્ટ્રાક્ટરો દ્વારા મજૂરોને આ સુવિધાઓથી વંચિત રાખેલા છે. મજૂરોની મજબૂરી છે કે ચોમાસું હોય કે ગરમીમાં, ઉનાળામાં, હાલ ઠંડીના શિયાળામાં પારાવાર વર્ષોથી તકલીફનો સામનો કરવો પડે છે. આશાપુરા કંપની માઇન્સ કેમ કંપની કે કોન્ટ્રાક્ટરોની કંપની દ્વારા માનવતા, સામાજિક કે માનવતા મરી ગયું હોય તેવું જોવા મળી રહ્યું છે. મજદૂરો એક પરિવાર છે તેમ દેખાતું નથી. આ તે જે પ્રાથમિક પ્રથમ પ્રાથમિકતા છે જરૂરિયાતો કંપની દ્વારા કેમ પૂરી ન કરવામાં આવી, કેમ નિષ્ફળ રહી છે કંપની અને કંપનીઓના કોન્ટ્રાક્ટરો દ્વારા? કંપનીની સ્થાપના અંદાજે ચાલીસ વર્ષ અગાઉથી લઈ બે હજાર પચીસ વર્ષમાં હાલ ભૂગામાં વસવાટ કરી રહ્યા છે તેમ શોષણ કરાઈ રહ્યું છે તેમ નજર સામે આવી રહ્યું છે. તો સમસ્યાઓ મજૂરીની હલ કરવામાં આવે, કેમ કે આ મજૂરોના લીધે કંપનીઓ બનતી હોય છે. જે પણ પ્રાથમિક જરૂરિયાતો જરૂરીમાં આવતી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે તેમ મજૂરો સાથે માનવતા અને સામાજિક રીતે કામગીરી કાર્ય કરતા સામાજિક કાર્યકર સમા અબ્દુલ મજીદ મુંદ્રા દ્વારા પોતાની યાદીમાં જણાવ્યું.